કે આપણે પાણીનો બચાવ કરવો, વાણીનો બચાવ કરવો અને બેનો માતાઓ તમે ખાસ સાંભળજો, કપડાં ધોવા બેહો છો ચકલી ચાલુ ને ચાલુ રાખો, એટલે તમારે એ ન કરવું. પાણી વાણી બે જરૂરી છે, બેયનો બચાવ થાય, વૃક્ષનો બચાવ થાય, સંસ્કૃતિનો બચાવ થાય અને ઘર ઘરમાં મા બાપની સેવા થાય. આટલા તમે જો જગતના ચોકમાં શબ્દો રજૂ કરી દો, આપણી સંસ્કૃતિ સો ટકા તમને વગર માગે આશીર્વાદ આપશે, એવી એક મારી આપ સર્વના ચરણમાં પ્રાર્થના છે. જય હો. હવે નટુ બાપાને વિનંતી કરું કે આભાર વિધિ કરી અને પેલી.
ગુજરાત પત્રકાર સંઘના આજના આ સ્નેહ મિલન સમારંભ કારોબારીની મિટિંગમાં હું આભાર વિધિ કરું એ પહેલાં બે શબ્દો મારે બોલવા છે. પ્રજાપતિ સાહેબ, આ એ જગ્યામાં આપણે બેઠા છીએ, દેવભૂમિ રમણધામ. એ દેવભૂમિ રમણધામ એક જાગતી જ્યોત છે. અહીંયા ઓટલો, રોટલો અને આશરો ત્રણેય મળે છે. અહીંયા ફેબ્રુઆરી મહિનાની અંદર જબરજસ્ત સંત સંમેલન અને પરમ પૂજ્ય મા કનકેશ્વરી દેવીજીની કથા દ્વારા આ વિસ્તારની પ્રજાને ધર્મની સાથે જોડવાનું એક સુંદર મજાનું કામ અહીંયા કર્યું છે. આ ચુમારની વિરલ ભૂમિ અને અહીંયા ચારે બાજુ ભગવાન ભોળાનાથ સ્વયંભૂ પ્રગટ થયેલા છે. અહીંયાથી તમે દસ બાર પંદર કિલોમીટર જાઓ એટલે ઘોઘલેશ્વર મહાદેવ આવે મહેસાણા જિલ્લાની બોર્ડર ઉપર. અહીંયાથી બીજા પંદર વીસ કિલોમીટર જાઓ એટલે ગૌતમેશ્વર મહાદેવ આવે, જ્યાં ગૌતમ ઋષિએ તપસ્યા કરી. અહીંયાથી થોડા દૂર જાઓ બે ચાર કિલોમીટર એટલે ગેબી ટીંબા નામની જગ્યા છે અને એ જગ્યાનો એક એવો ઇતિહાસ છે કે પરમ વંદનીય માં બહુચરનું પ્રાગટ્ય સ્થળ છે, જેનો ઇતિહાસ છે પણ ઇતિહાસના અવશેષો નથી. દેત્રોજની અંદર બા બહુચરમાં પ્રગટ થયેલા બાળા બહુચરી અને દેત્રોજની અંદર સુંદર મજાનું બહુ મંદિર છે. આપણે બહુચરાજી મંદિર જઈએ દર્શન કરવા, દેત્રોજમાં જઈએ એનો એક જ આપણને પુણ્ય પ્રાપ્ત થાય. અહીંયાથી પાંચેક કિલોમીટરની અંદર કુંતા માતાની આરાધનાથી ભગવાન ભોળાનાથ કુંતેશ્વર દાદા પ્રગટ થયા. પરમ પૂજ્ય મા કનકેશ્વરી દેવીજીની આરાધનાથી એમના ગુરુજીની તપસ્યાથી ત્યાંથી બીજા પાંચ કિલોમીટર દૂર જાઓ એટલે તળાવના કિનારે ગુપ્તેશ્વર દાદા પ્રસન્ન થયા. આ ભૂમિ જુઓ મિત્રો તમે, જ્યારે ઔરંગઝેબ દારાની પાછળ પડ્યો ત્યારે એ દારા સંતાવવા માટે આપણા ગેબી ટીંબામાં સંતાઈ ગયો હતો, જેનો ઇતિહાસ છે. આવી ભૂમિની અંદર એક રમણધામ નામની જાગતી જ્યોત બાલકનાથ બાપુ અને એમના ગુરુના આશીર્વાદથી જ્યારે થઈ રહી છે. અહીંયા આપણે જે ભૂમિ ઉપર બેઠા છીએ અત્યારે હાલ, ત્યાં સુંદર મજાનું ભગવાન ગોરખનાથનું શિવાલય આકાર થવાનું છે કરોડો રૂપિયાના ખર્ચે. આજે આપણે બેઠા છીએ અને પાંચ દસ વર્ષ પછી અહીંયા દર્શન કરવા આવશું ને તો આપણે એમ કહેશું યાદગાર દિવસો કે અમે તો અહીંયા બેઠા હતા ખુરશીમાં.
એ દિવસો પણ આપણને યાદ આવશે. અહીંયા છેલ્લા એક મહિનાથી ત્રીસ દિવસથી સવારના નવ વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધી અખંડ રામ ધૂન ઓમ નમઃ શિવાય શ્રી રામ જય રામ જય જય રામ નામની ધૂન ચાલે છે. અને છેલ્લા ત્રણ ચાર વર્ષથી આ કાર્ય બાલકનાથ બાપુ એમના એમના ગુરુજીના આશીર્વાદથી આ વિસ્તારની અંદર એક જ્યોત જ્યારે ઊભી કરી છે. પરમ પૂજ્ય મા સદગુરુ ધામ આશ્રમમાં અશોકનગર હતા અને એમને એમની કર્મભૂમિ એમના જન્મભૂમિ તરફ લઈ ગયા અને ત્યાં મોરબી પાસે ભરતપુર ગામની પાસે બેલાની અંદર સુંદર મજાનો એક આશ્રમ બીજો બનાવ્યો અને અહીંયા હાલ એમનો આશ્રમ પણ મોજૂદ જ છે. એવી આ ચુવાડની વિરલ ભૂમિની અંદર આપણે આપણે સૌ મળ્યા છીએ અને આ કાર્યમાં બાલકનાથ બાપુએ અને એમની ટીમ, ગ્રામજનો અને મારા ગુજરાત પત્રકાર સંઘના સાથી મિત્રો, કડીના હર્ષદભાઈ હોય, રામપુરાના અશોકભાઈ શર્મા હોય, છેલ્લા એક અઠવાડિયાથી અમે આ કાર્યમાં લાગેલા છીએ. બાલકનાથ બાપુને અમે જ્યારે મળવા આવ્યા એ તો બાપુ અમારે એક આવો કાર્યક્રમ કરવો છે, તરત જ એમને કહી દીધું કે મારી આ બધી જગ્યા વાપરો, મારો મંડપ વાપરો, બધું તમે કરો. બસ અમે અહીંયા કંઈ કર્યું જ નથી, ખાલી ખુરશીઓ મગાવી છે, બાકી બધું તૈયાર માલ ઉપર બેસી ગયા છીએ. આ બાલકનાથ બાપુનો આપણે આભાર જેટલો માનીએ, આભાર વ્યક્ત કરતા પહેલા હું એમનો જ આભાર માનું છું કે આ આ ભૂમિનો આપણે પત્રકાર મિત્રોની એક ફરજ થઈ પડે છે કે આ જગ્યાનો પ્રભાવ વધે. આ જગ્યા ઉપર જે મંદિર જવા થઈ રહ્યું છે ગોરખનાથ ભગવાનનું, ગુજરાત નહીં ભારતભરની અંદર હવે અમુક અમુક જ મંદિરો છે અને એમાં ગુજરાતની અંદર ભગવાન ગોરખનાથનું તો એક જ મંદિર છે જુનાગઢની અંદર, અને આ બીજું મંદિર અહીંયા આપણે જીવાપુરા દેત્રોજ પાસે જ્યારે થવા જઈ રહ્યું છે ત્યારે આપણા સૌના માટે તો એક ગૌરવની વાત છે કે આપણે ભગવાન ગોરખનાથના દર્શન થશે, શિવાલયના દર્શન થશે. એવી આ ભૂમિની અંદર આપણે ગુજરાત પત્રકાર સંઘની કારોબારી અને સ્નેહ મિલન સમારંભ તરફ જવા આપણે યોજ્યો અને કાર્યક્રમ પણ આપણો સુંદર મજાનો થયો. એની અંદર ધારાસભ્યશ્રી આવ્યા, એપીએમસીના ચેરમેનશ્રી આવ્યા, અરવિંદભાઈ અમારા પરમ વંદનીય અમારા મિત્ર એવા પણ આવ્યા કડીથી, બાબુભાઈ પ્રજાપતિ અમારા ગુજરાત પત્રકાર સંઘની ટીમ આવી, સાથે સાથે વિરમગામ, માંડલ, દેત્રોજ ત્રણ તાલુકા બ્રહ્મ સમાજના અગ્રણીઓ પણ આવ્યા, પત્રકાર મિત્રો પણ આવ્યા, કથાકાર પરમ પૂજ્ય શાસ્ત્રીજી પણ આવ્યા, બાલકનાથ બાપુ તો પહેલેથી જ હતા, ધારાસભ્યશ્રી પણ આવ્યા અને સૌએ આપણને જે સાથ અને સહકાર આપ્યો અને કાર્યક્રમને જે સફળ બનાવ્યો. ધર્મપાલસિંહ, હું અને મિનેશભાઈ એમને મળવા ગયા. મિનેશભાઈ પણ છેલ્લા એક અઠવાડિયાથી મારી સાથે જ છે. અમે મળવા ગયા અને એમને અમારું જે આગતા સ્વાગતા અને સન્માન કર્યું એ ઓરિજિનલ સ્ટેટના રીતિ રિવાજ મુજબ થાય એવું કરેલું, એ દિવસો પણ અમને યાદ છે, હજુ એક અઠવાડિયા પહેલાં એ. અને આ બધા જ કાર્યોમાં ગંગોત્રી હોટલના આપણા જાડેજા બાબુ પણ આવ્યા. આ કાર્યક્રમને ચાર ચાંદ લાગે એવા જે જે કાર્યકર મિત્રો, પત્રકાર મિત્રો, સેવાભાવી કાર્યકરો અને તમામે જે સહકાર આપ્યો એ બધાનો હું ખૂબ ખૂબ આભાર માની ધન્યતા અનુભવું છું.
આપણે આ કાર્યક્રમ પૂરો થયેલો જાહેર નથી કરતા મિત્રો, પણ ભોજનનો ટાઈમ થયો છે ને એટલે અમારા કેમ બંગલાની બહેનો બાર વાગ્યા પહેલા જમી લે. હું જ્યાં કડીમાં રહું છું ને એની વાત કરું છું વિષ્ણુભાઈ, એ બહેનોને જમવાનો ટાઈમ થયો, બાર વાગ્યા પહેલા જમી લેવા વાળા છે. અમુક તો શિક્ષક મિત્રો એવા છે ને, શિક્ષક મિત્રો સાડા દસે જમી લે ને સાડા બાર તો થઈ ગયા, એક વાગવા આવ્યો. એટલે આપણે બધા ભોજન ઉપર જઈએ, ભોજન તૈયાર છે, દાળ ભાત લાડુ શાક આપણે બધા સાથે જમીશું. અને જે જે પત્રકાર મિત્રો ઉપસ્થિત છે, મહેમાનોને જવાની છૂટ, મહેમાનો ગમે ત્યારે જઈ શકે છે, પણ વિરમગામ, માંડલ, દેત્રોજ, કડી, જોટાણા અને બેચરાજીના જે જે પત્રકાર મિત્રો અહીંયા ઉપસ્થિત છે, અહીંયા આવ્યા છે, અને જે નવા મિત્રો, નવા પત્રકાર મિત્રો, ઓછામાં ઓછા પચાસ પત્રકાર મિત્રો આ છ તાલુકામાંથી આજે નોંધાયા. બાબુભાઈ, હું ગૌરવ સાથે કહું છું કે અત્યાર સુધી જે જે મિટિંગો થઈ, જ્યાં જ્યાં મિટિંગો થઈ, ડાકોરમાં થઈ, વિસનગરમાં થઈ, મહેસાણામાં થઈ, અમદાવાદ થઈ, જ્યાં જ્યાં થઈ ત્યાં એક પણ આંકડો આવો નહીં બન્યો હોય કે જ્યાં પચાસ પત્રકારોની નોંધ થઈ હોય. અને અમુક પત્રકાર મિત્રો તો આમાં ફોર્મ પણ થઈ રહ્યા અહીંયા, મને ખ્યાલ નહોતો આટલા બધા પત્રકારો આવશે, એટલે ફોર્મ મેં પચાસ લાવ્યો તો પચાસ કલાક થઈ ગયા, ત્યાંથી ફોન આવ્યો મારા ઉપર, ચિઠ્ઠી આવી કે ફોર્મ થઈ ગયા છે. પણ હજુ આપણે આ મિટિંગ આપણી વિરામ લઈ અને ભોજન પ્રસાદ પછી આપણે બધા સાથે બેસીશું. જે પત્રકાર મિત્રોને ફોર્મ નથી મળ્યા એને એક ચબરખીની અંદર એમનું નામ નોંધી લેવામાં આવશે, એમને એક અમારો મોબાઈલ નંબર આપવામાં આવશે, એની અંદર તમે ફોટો અને તમારું આધાર કાર્ડ નાખી આપજો અને પાંચસો રૂપિયા અમને અહીં રોકડા આપી દેજો, એટલે અમારે બીજી કોઈ તકલીફ ના પડે. એટલે એ કાર્ય આપણે આ મિટિંગ પૂરી થયા પછી આ ત્રણેય છ છ તાલુકાના જે જે પત્રકાર મિત્રો આવ્યા છે અને જે નવા બન્યા છે, જેને આજે ફોર્મ ભર્યા છે, એ તમામ મિત્રો ખાસ રોકાય, એમની સાથે થોડો વિચાર વિમર્શ અને પરામર્શ પણ કરવાનો છે. એટલે ભોજન કર્યા પછી આપણે ફક્ત એક કલાક પૂરતી જ મિટિંગનું આયોજન છે અને ત્યારબાદ આપણે સૌ છૂટા પડીશું. પણ ભોજન પ્રસાદનું કામ આપણે બહુ સાથે મળીને બધા પતાવીએ. અને આ કાર્યક્રમને હું પૂરો થયેલો જાહેર નથી કરતો, પણ કાર્યક્રમને વિરામ આપી અને આજની આ આપણે કાર્યક્રમ આગળ વધાવીએ છીએ. ભારત માતા કી જય. એવા અમારા ભટજી અમારા રામપુરાની બાજુ શનિયાર ગામના વતની છે અને નવનિયુક્ત તરીકે અમને જોડાયા છે અને સ્પોર્ટ બરાબર એન્કર અને પ્રોડ્યુસરનું કામ કરે છે, આપણા વિસ્તારનું ગૌરવ છે. આદરણીય પ્રમુખશ્રીને વિનંતી કરું કે એમને ફરીવાર પુષ્પગુંજ આપી અને એમનું સ્વાગત કરે. અમારા રામપુરામાં ફરજ બજાવે છે એમના પિતાશ્રી પોસ્ટમાં અને સુંદર કામગીરી છે, એટલે અમે એમનું સ્વાગત કરીએ છીએ.
દિવ્ય ભાસ્કરના ડિજિટલ પ્રેસ રિપોર્ટર ભટ્ટ કૃષાલભાઈ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. સ્ટેજ પાસે સત્વરે આવી જાય.
જાન્યુઆરી ઉત્તરાયણ બાદ કડી રહેવા સ્થિત થયો છું. આભાર. મેં વિરામ આપું એ પહેલા પ્રજાપતિ સાહેબ મોબાઈલ મૂકો, તમે સાંભળો મોબાઈલ, આયોજકોને આવું ના કરાય. તમે શિખામણ આપો છો મોબાઈલ આમ ને મોબાઈલ તેમ ને પોતે બેસી જાય છે. પકડી ગયા, આજ પકડી ગયા. અમારા પરમ મિત્ર અને અમારા સમાજના અગ્રણી કડીના મોભી એવા અરવિંદભાઈ પંડ્યા, જે કડી નગરપાલિકાના ઉપપ્રમુખ છે અને તાજેતરમાં બે ચાર દિવસ પહેલા જ એમને કડી વિસ્તારની અંદર ગુજરાત સમાચારના પત્રકાર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે અને તે હાલ કડી નગરપાલિકાના પ્રમુખ છે, ઉપપ્રમુખ છે. તો હું આદરણીય પ્રમુખ સાહેબને વિનંતી કરું બાબુભાઈને કે આપણા નવનિયુક્ત આજે મેમ્બર પણ બન્યા છે, એમનું પોતાનું સાપ્તાહિક પણ ચાલુ છે અને મીડિયા ગ્રુપ સાથે સંકળાયેલા હતા, પણ હું એમને બોલાવી લાવ્યો છું, તમારે ગુજરાત પત્રકાર સંઘમાં સામેલ થવું પડશે, એટલે એ આવ્યા છે. એટલે હું આદરણીય પ્રમુખશ્રીને વિનંતી કરું કે અરવિંદભાઈ પંડ્યાનું શાલ ઓઢાડી અને પુષ્પગુચ્છ આપી એમનું બહુમાન કરે. શ્રી અરવિંદભાઈ પંડ્યા.
હા, આશીર્વાદ હતો. કડીમાં એટલું બધું સક્રિય છે ને મિત્રો કે કાર્યક્રમ શરૂ થાય એ પહેલાં જ આપણો ઘણો પ્રોગ્રામ હતો, પરંતુ જે વ્યક્તિઓ આવે એ આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આવવાના છે, એટલે ધારાસભ્યશ્રીને બહુચરાજી જવાનું હતું. વિરમગામથી સીધા બહુચરાજી જતા હતા અને મારા ઉપર ફોન આવ્યો કે નટુભાઈ, હું મારે આ રીતનું કામ છે. મેં કીધું કશું વાંધો નહીં, ના આવો તો અમારે તમારે કોઈ જરૂર નથી. તે તેમને એ રોડ ઉપરથી ગાડી પાછી વાળીને આપણા કાર્યક્રમમાં હાજરી આપી. એટલે એ વખતે મારે સિનિયર સિટીઝનોનું એમને ભેગા બોલાવવા હતા, પણ હું ક્ષમા કરશો મિત્રો, પણ સિનિયર સિટીઝનો કડીની અંદર આખું ગ્રુપ છે, એના બસો સવા બસો મેમ્બરો છે અને ખૂબ સારી પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. મારા આમંત્રણને માન આપી અને સિનિયર સિટીઝનો પણ અહીંયા ઉપસ્થિત છે. તો આદરણીય પ્રમુખ અને મંત્રીશ્રીને વિનંતી કરું કે અમારા પ્રમુખ શ્રી બાબુભાઈનું સ્વાગત કરશે, સાથે બળદેવભાઈ પણ આવશે. જે ટીમ આવી હોય સિનિયર સિટીઝન મિત્રોની એ આવે અને પ્રમુખશ્રીનું અને ઉપપ્રમુખશ્રીનું બહુમાન કરશે. પુષ્પગુચ્છ અહીંયા ઉપર જ છે, ઉપર આવો. આવ્યા છે, આમ પાટડી બાજુથી આવ્યા છે, માંડલ, વિરમગામ, દેત્રોજ, કડી, જોટાણા અને કડીવાળા મિત્રોએ તો રંગ રાખ્યો મિત્રો. અમારા
અહીંયા આપણા ડોક્ટર ધર્મેન્દ્રભાઈ આપણા વચ્ચે ઉપસ્થિત છે, ધરમપુર હાઈસ્કૂલના આચાર્ય છે અને એમને હમણાં શ્રેષ્ઠ આચાર્ય તરીકેનો એવોર્ડ મળ્યો છે. તો આપણે આ પવિત્ર પ્રસંગે એમનું સન્માન કરવું છે. પધારો, આપનું સન્માન સ્વીકારો. આવો આવો, જય હો. અને એમના હમે સાહેબ
અમારા પરમ મિત્ર અને એમનો સ્ટાફ જે આવ્યો છે, અને અમારા ગાયક કલાકારને તો અમે હાલ જ જોયા, વિષ્ણુભાઈ પનારા સાથે ગેલાભાઈ ભરવાડ, જેનાભાઈ ભરવાડ એ સ્ટેજ ઉપર આવે, સાથે મહેમાન મુરબ્બી આવે છે, સમાજના અગ્રણી તે પણ આવે. અને ભરતભાઈ ભરતભાઈ પ્રજાપતિ, હા
સાહેબ વચ્ચે આવજો,
ઓકે ઓકે.
વચ્ચે આવો, વચ્ચે સાહેબ. બરો અમને આવી જવા દો.
અને તાજેતરમાં
અમારા પ્રવીણસિંહ ઝાલાને નટુ બાપા તમારું સન્માન કરવું છે. પ્રવીણસિંહ ઝાલા પધારો, જય હો. હા, અમારા અશોકભાઈ શર્મા ગાયક નાયક, અશોકભાઈ નાયક, એમની પણ ઈચ્છા છે કે અમારા નટુભાઈનું સન્માન કરવું છે, પધારો.
બોલજો વચ્ચે.
અને પુસ્તક બહુ સરસ મજાનું બનાવ્યું છે, ભગવાન ધન્વંતરી પૂજન વિધિ, એટલે સરસ મજાનું પુસ્તક બનાવીને આપ્યું છે. ખૂબ ખૂબ ધન્યવાદ, જય હો.
ભાઈ ભાઈ જય હો, જય હો.
અહીંયા અહીંયા જો અહીંયા.
આપણા જગદીશભાઈ બ્રહ્મભટ્ટ અને જયેશભાઈ આ બંને આપણા અંતરના ભાવથી કાર્યોને ઉજળું કરવા માટે થઈને હર હંમેશના માટે વ્યસ્ત રહે છે, ત્યારે એમનું સ્વાગત લઈને આવશે અમારા સતીશભાઈ અને નરેશભાઈ સોલંકી. બંને ભાઈઓને વિનંતી કરું પધારો, આપ પધારો, તમે આવો. એ સતીશભાઈ તમે આવો, નરેશભાઈ તમે.
મહેસાણાનું સન્માન છે. આ સન્માનોના સાચા હકદારો મારા સંઘના મારા ડાબા જમણા હાથ જેવા જેને કહેવાય કે પ્રમુખ હોય પણ એના બે હાથ શક્તિશાળી ના હોય તો એ સંસ્થા કોઈ આગળ વધી ના શકે. અત્યાર સુધીના જે મહામંત્રીઓ પ્રમુખ પ્રમુખશ્રીના જે મળ્યા છે એના કરતાં વિશેષમાં અત્યારે હાલમાં ગુજરાત પત્રકાર સંઘ જે પ્રગટ અને જે હાથથી કામ કરી રહ્યું છે એમાં અમારા મહામંત્રી શ્રી નટુભાઈ ભટ્ટનો, મારા બે ઉપપ્રમુખો જયેશભાઈ જયેશભાઈ જગદીશભાઈ બ્રહ્મભટ્ટ અને મારા જોઈન્ટ સેક્રેટરી વિનય પંડ્યા અને પરીક્ષિતભાઈ જેવા અમારા સાથીઓ અમારી સાથે છે.
હા, જય હો,
અમે ગુજરાત પત્રકાર સંઘનું સંઘબળ અને સંખ્યાબળ બંને ખૂબ ખૂબ મજબૂત કરવા માંગીએ છીએ. એટલે આજની આ પુણ્યભૂમિ ઉપરથી ગોરખનાથ બાપુના આશીર્વાદથી અત્યારે કેટલી અમને સરસ સગવડ મળી. આ ધોમધખતા વરસાદની અંદર આવો આવો સરસ વિશાળ આવો ડોમ અમને મળ્યો, આવો ઉમદા સ્ટેજ મળ્યું, આવા ઉમદા અમને એન્કર મળ્યા જે અમને અમારી ભાવનાને બિરદાવી, એ અમારું સૌભાગ્ય છે.
જય હો, જય હો,
એ બદલ આપ સૌને પધારવા માટે મારે બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ.
જય હો. આપણા વચ્ચે જગદીશભાઈ મેવા અને નિલેશભાઈ પધાર્યા છે, તો એમનું સ્વાગત લઈને વિનંતી કરીશ અમારા પ્રકાશભાઈ પંડ્યા અને અમારા ભટ્ટ સાહેબ. આપણે ભટ્ટજી આપ પધારો અને પિયુષભાઈને વિનંતી કરું આપ પણ પધારો. જય હો. અંતરના ભાવથી આપણે જગદીશભાઈ મેવા અને નિલેશભાઈનું સન્માન કરવું છે. જય હો. વિનંતી કરું કે આપ પણ પધારો અને આપણે આપણા મહાનુભાવનું ભાવથી ને પ્રેમથી સન્માન કરીએ. જગદીશભાઈ બ્રહ્મભટ્ટનું સન્માન કરવા માટે ભીખાભાઈ પધારો. આ ઉપપ્રમુખ શ્રી જોરદાર તાળીઓથી આપણે વધાવીએ. જય હો. જયેશભાઈ વ્યાસનું પણ આપણે ભાવથી સન્માન કરવું છે. જયેશભાઈ વ્યાસનું પણ સન્માન થઈ જાય, જોરદાર તાળીઓથી વધાવશો. હવે આમાં સન્માન કોઈ બાકી હોય તો જરા થોડો ઈશારો દેજો, કારણ કે
નારાજ ના થતા.
ઊભા થઈ જજો, આવજો.
હા, જણાવવું જરૂરી છે. અને હું નટુ બાપાને પછી વિનંતી કરું કે આપણે આભાર વિધિ કરી અને આ કાર્યક્રમને આપણે વિરામ આપશું. પૂરો નથી કરવાનો, કારણ કે પૂરું કરવું એ આપણા હાથની વાત છે નહીં, પણ આ કાર્યક્રમને વિરામ આપશું બીજો કાર્યક્રમ થાય ત્યાં સુધી. એટલે હું નટુ બાપાને વિનંતી કરું કે આભાર વિધિ કરી અને કાર્યક્રમને વિરામ આપે. જય હો,
પરંતુ સન્માન બાબત એવી છે કે આપના હૃદયની અંદર અમારું માન છે એ જ અમારું સન્માન છે. એટલે એ માન અમારું સદાય જળવાય એવું આપણું હૃદય વિચાર રાખજો. કારણ કે અમે વડતાલની અંદર જ્યારે વિજય રૂપાણી સીએમ હતા ત્યારે સન્માન સમારંભ કરેલો અને એમાં બધા ઓલ ઇન્ડિયાના રાષ્ટ્રીય સંમેલન હતું, બધા પત્રકાર આવેલા, બધા હોદ્દેદારો આવેલા, એમનું સન્માન થયું અને મારું સન્માન અને શિલ્ડ જ રહી ગયેલો. એટલે પણ મેં કીધું ભાઈ આપણે ઘેર જઈને આપણું સન્માન શિલ્ડ લઈ લીધું, એટલે એમાં કોઈ હરખ શોખ રાખવાની જરૂર નથી.
જય હો, જય હો.
આપે જે ખૂબ સારી ભાવનાથી મને યાદ કર્યો છે એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ક્યાં વાત. આપણા દેત્રોજના પત્રકાર છે, એમને પણ વિનંતી કરું કે સન્માનમાં જોડાઈ જાય. અમારા આ વિરમગામ માંડલના પત્રકાર આપણા મિત્રો જે આવ્યા છે એમને પણ વિનંતી કરું આવો. અને અમારા એટલે કે આપણા પ્રમુખ સાહેબના માટે મને કહેવાની ઈચ્છા થાય કે બડો બડાઈ ન કરે અને બડો ન બોલે બોલ, હીરા મૂકશે ન ઉચરે લાખ યમારા મોલ. મોટા માણસ જ્યારે મોટાઈ મૂકે નહીં ને ત્યારે ધર્મ બહુ અંતરના ભાવથી રાજી થાય છે. આપણા પ્રમુખ સાહેબના સન્માનને જોરદાર તાળીઓથી વધાવો મારા બાપ. ભાઈ ભાઈ જય હો. અને આપણા ઉપપ્રમુખ શ્રી નટુ કાકાનું આપણે સન્માન કરવું છે. અને દૂરદર્શી વ્યક્તિત્વ અને ઘણા સમય પહેલા હવે આમ થશે એવી જેને ખબર પડી જાય.